તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં સીસીઈની પરીક્ષા છે તે ચાલુ છે, ત્યારે મિત્રો આ પરીક્ષાને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સીસીઈની પરીક્ષામાં છે મિત્રો, હાલ પરીક્ષા છે મોકૂફ રાખવામાં આવી છે. તો આ પરીક્ષામાં છે કઈ તારીખની પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને છે તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે મિત્રો મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે ઓફિશિયલ નોટિફિકેશન છે તે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પરીક્ષા મોકૂફ રાખવા અંગે કરીને છે એક છે તે ટાઇટલ આપવામાં આવ્યું છે. તેમાં તમે જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા છે જે ગૌણ સેવા વર્ગ ત્રણની ગ્રુપ એ અને ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત પરીક્ષા છે મિત્રો એક ચારથી છે તે શરૂઆત કરવામાં આવી હતી. તેમાં મિત્રો છે જે હવે જે છે આ હાલમાં જે છે મિત્રો પરીક્ષાનો કાર્યક્રમ જે વીસ તારીખ છે, એકવીસ તારીખ છે, સત્યાવીસ તારીખ છે અને અઠ્ઠાવીસ તારીખ છે, આ ચાર તારીખની પરીક્ષાઓ છે તે અને ચાર પાંચ એક વીસ એકવીસ સત્યાવીસ અઠ્યાવીસ અને ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવેલી સી તમામ શિફ્ટની પરીક્ષાઓ છે વહીવટી કારણોસર મિત્રો છે તે મોકૂફ રાખવામાં આવી છે. તો એ ખાસ ધ્યાન રાખજો કે વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ચાર અને પાંચ મે આ છ તારીખમાં જે પણ પરીક્ષાઓ યોજાવાની હતી સીસીઈની તમામ શિફ્ટની મિત્રો પરીક્ષાઓ છે તે મોકૂફ રાખવામાં આવેલી છે. આ ઉપરાંત આઠ પાંચ અને નવ પાંચના રોજ પરીક્ષાનો કાર્યક્રમ છે તે યથાવત રાખેલો છે. એટલે કે આઠ અને નવ તારીખની પરીક્ષા રેગ્યુલર લેવામાં આવશે. ફક્ત વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ચાર અને પાંચ મેની પરીક્ષાઓ છે મોકૂફ રાખવામાં આવી છે. એમાં મિત્રો વહીવટી કારણોસર મોકૂફ રાખવામાં આવી છે તેવી માહિતી આપવામાં આવી છે. મોકૂફ આ ઉપરાંત મિત્રો જે મોકૂફ રાખવામાં આવેલી પરીક્ષા છે તેની નવી તારીખો છે ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ છે નોંધ લેવા જણાવવામાં આવેલું છે. તો મિત્રો આ ચાર ને બે છ તારીખની જે પરીક્ષાઓ છે તે મોકૂફ રાખવામાં આવેલી છે, તેની નવી તારીખ છે ટૂંક સમયમાં જાહેર કરાશે. આ અંગે મિત્રો છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરીને છે જાણ કરવામાં આવી છે.